નર્મદા પરિક્રમા સંદર્ભે કરાયેલી કામગીરીનું નિરીક્ષણ કરતા જિલ્લા પોલીસ વડા પ્રશાંત શુંબે. નર્મદા જિલ્લામાં દર વર્ષે લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ચૈત્ર સુદ એકમથી ચૈત્ર વદ અમાસ સુધી ચાલનારી ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમાની એક અદ્ભુત આધ્યાત્મિક યાત્રામાં લોકો જોડાય છે. આ યાત્રા આગામી આઠમી એપ્રિલથી આઠમી મે બે હજાર ચોવીસ સુધી ચાલશે, ત્યારે પરિક્રમા શરૂ થતા પૂર્વે જિલ્લા પોલીસ વડા પ્રશાંત શુંબેના અધ્યક્ષપદે શહેરાવ ઘાટ, રેંગણ ઘાટ અને રામપુરા ઘાટ ખાતે જેટી, હોડી સહિત યાત્રાળુઓની ભીડને નિયંત્રિત કરવા માટે અસરકારક આયોજન અંગે મહત્વપૂર્ણ ચર્ચા કરાઈ અને વાહનોના પાર્કિંગ માટે દસ જેટલા ખેતરોમાં પાર્કિંગ પ્લોટ અલગ અલગ ઊભા કરવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ વડા પ્રશાંત શુંબેએ પરિક્રમાના ઘાટ અને રૂટનું સ્થળ નિરીક્ષણ કરીને પોલીસ વિભાગના કર્મીઓને ભક્તોની સુરક્ષા અને સલામતીને કેન્દ્ર સ્થાને રાખીને કેટલાંક રચનાત્મક સૂચનો કર્યાં હતા. વધુમાં શુંબેએ એનડીઆરએફની ટીમો યાત્રિકોનું વહન, આવન, જાવન કરે ત્યાં તૈનાત કરવામાં આવશે. આ તકે રાજપીપળા ડિવિઝનના એએસપી લોકેશ યાદવ, કેવડિયા ડિવિઝનના D Y S P Sanjay Sharma, P I S K Gamit, P I R S Dhodiya સહિતના પોલીસ કર્મીઓ અને ડીઆરડીએના ડાયરેક્ટર અને પરિક્રમા નોડલ અધિકારી જે કે જાદવ સહિતના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા.